નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય નું દુઃખદ અવસાન થતા જુનાગઢ શહેર સહિત સમગ્ર રાજ્યના જનસંઘના કાર્યકરો તેમજ પીઢ ભાજપના અગ્રણી કાર્યકર્તાઓમાં ઘેરા શોકની લાગણી અનુભવવામાં આવી રહી છે. સ્વર્ગસ્થ હેમાબેન આચાર્યના અંતિમ દર્શન માટે પોરબંદર ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, જુનાગઢ ધારાસભ્ય સંજયભાઈ કોરડીયા, અગ્રણી આગેવાનો માંગ ડોલરભાઈ કોટેચા, અમરેલીના દિલીપભાઈ સંઘાણી, જુનાગઢના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ, ભીખાભાઈ જોશી સહિતના મહાનુભાવો કાર્યકર્તાઓ હાલ અંતિમ દર્શન માટે ઉમટી રહ્યા છે.
આજે જુનાગઢના નગર માતાનું નિધન થયું છે. મધર્સ ડેના દિવસે આજે અમારા જેવા અનેક કાર્યકર્તા પોતાની મા ગુમાવ્યાની લાગણી અમે અનુભવી છે. જુનાગઢના જાહેર જીવનમાં માત્ર ને માત્ર લોકહિતની વાત કરનારી જૂની પેઢીનો આજે અસ્ત થયો હોય એવું પ્રત્યક્ષ રીતે અમે અનુભવીએ છીએ. અમે નસીબદાર કે એમની ગોદ વિદ્યાલયમાં અમે ક્યાંક શીખ્યા છે. એમને અમને કંઈક ને કંઈક જે સંસ્કારો આપવાનો પ્રયત્ન કર્યા છે. આજના જાહેર જીવનની અંદર એક પ્રેરણા મૂર્તિ, સમાજ જીવનના જેણે એકડા અમને શીખવાડ્યા છે, એવા માતૃતુલ્ય હેમાબેનના દેહાવસાનથી આજ દુઃખની લાગણી પૂરો પરિવાર, સમગ્ર જુનાગઢ અને મારા જેવા કાર્યકર્તાઓ અનુભવે છે.
સૌરાષ્ટ્ર અને ગુજરાતના એક વરિષ્ઠ મહિલા કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટીના પાયાના પથ્થર એવા પૂજ્ય હેમાબેન આચાર્યનું આજે અવસાન થયું છે. હેમાબેન અને સૂર્યકાંતભાઈ જ્યારે જનસંઘની સ્થાપના કરતી હંમેશા આ દંપતી સૌરાષ્ટ્ર અને ગુજરાતનું જે સમર્પિત કાર્યકર્તાઓનું શરૂઆતનું ગ્રુપ હતું એમાંના એક હતા અને જીવનભર એમણે સંઘર્ષ કર્યો અને ખાસ કરીને હેમાબેને મહિલાઓ અને છેવાડાના માણસો માટે હંમેશા સમર્પિત ભાવે અને હિંમતપૂર્વક કામ કરતા રહ્યા અને જીવનના અંતિમ શ્વાસ સુધી એમણે મહિલાઓની પ્રવૃત્તિ અને જે ગરીબ છેવાડાના લોકો છે એમને મદદ કરવા માટે એક કાર્યકર્તા તરીકે જીવનભર સંઘર્ષ કરતા રહ્યા. આજે એમની વિદાયથી ખાસ કરીને સમાજના જે છેવાડાના લોકો માટે કામ કરતા એક મહિલા કાર્યકર્તાની ન પૂરાય એવી ખોટ પડી છે. હું એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું.
આજે માતૃત્વ દિવસ, જ્યારે ભારતીય જનતા પાર્ટી અને જનસંઘના લોકોએ આજે મા ગુમાવી છે. પાયાનો પથ્થર ગણાય કે જેમને પાર્ટીને અને વિચારધારાને આગળ લઈ આવવા માટે જે પ્રયત્નો કર્યા છે અને આજીવન ખાદીધારી તરીકે જેમને પોતાનું જીવન અર્પિત કર્યું છે, એવા હેમાબેન આપણી વચ્ચે આજે નથી. એનું સમગ્ર પાર્ટીના કાર્યકરોને અને આગેવાનોને દુઃખ છે, કારણ કે છેવાડાના માનવીને કઈ રીતે આગળ લઈ આવવું અને કઈ રીતે પ્રોત્સાહન આપવું અને કાર્યકરને કઈ રીતે ઘડતર કરવું, આ બધી વાત જો કોઈનામાં હોય હેમાબેનમાં છે. બાસઠમાં નગરપાલિકાના સભ્ય તરીકે ચૂંટાણ હતા, સડસઠમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે અને પંચોતેરની અંદર આ રાજ્યના આરોગ્ય મંત્રી તરીકે જેમને સેવા નિભાવી, એવું વ્યક્તિત્વ. સૂર્યકાંતભાઈ ગયા પછી આજે હેમાબેન ગયા છે, એટલે એક વડલો આજે પડી ગયો એવું લાગે છે. પ્રભુ એમના પરિવારને સહન કરવાની શક્તિ આપે અને એમના આત્માને પ્રભુ પુણ્યતા આપે એવા વંદન.
જનસંઘનો સમયથી લઈને આજ ભાજપ સુધીનો એકમાત્ર સિતારો હતો જે આજે ખરા અર્થમાં ખરી પડ્યો. અંગ્રેજી મહિના મુજબ મે મહિનાનો બીજો રવિવાર એટલે માતૃત્વ દિવસની ઉજવણી. આજે સંઘ પરિવાર હોય, ભાજપ હોય, જનસંઘ હોય, સૌએ એક મા ગુમાવી આજ માતૃત્વ દિવસે. હેમાબેનને સૂર્યકાંતભાઈ આચાર્ય એટલે એક એવી દંપતીની જોડી કે જેણે સમગ્ર સૌરાષ્ટ્રમાં જનસંઘ અને ભાજપનું કામ કર્યું. એમના પિતાશ્રી જયદેવભાઈ અહીંયા શાળા અધિકારી તરીકે બદલી થઈને આવ્યા ત્યારે હેમાબેને એજી સ્કૂલ અને ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી કરી અને નોકરી કરતાં કરતાં બીએ થયા. સૂર્યકાંતભાઈના સંપર્કમાં આવ્યા અને બેયના લગ્ન જીવન એક ખાદીધારી હોવાના નાતે નક્કી થયા અને ત્યારબાદ સીધા જ જાહેર જીવનમાં ઓગણીસો બાસઠમાં અને ઓગણીસો સડસઠ જનસંઘના ઉમેદવાર તરીકે નગરપાલિકાની ચૂંટણી લડ્યા. ઓગણીસો સડસઠમાં સૌ પ્રથમ નગરપાલિકાના પ્રમુખ તરીકે તેમણે સેવાઓ આપી.
ત્યારબાદ ઓગણીસો પંચોતેરમાં દીપક નિશાન જનતા મોરચાની સરકારમાં તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાણા અને સમગ્ર સૌરાષ્ટ્રમાં આરોગ્ય મંત્રી તરીકે એમણે નોંધપાત્ર સેવાઓ આપી. ડૉક્ટર શરદ ઠાકર એમના કોલમોમાં એમણે જામનગરની ઇરિન હોસ્પિટલની મુલાકાત રાત્રે બે વાગે એક ડોશીમાનો વેશ ધારણ કરીને લીધી અને ગરીબ દર્દીઓને શું મુશ્કેલી પડે છે એ જાતે અનુભવ કરીને આવો તો એમણે એમના મંત્રીકાળ દરમિયાન પગલાં લીધેલા. એમના મંત્રીકાળ દરમિયાન જ મચ્છુની દુર્ઘટના ઘટી. દિલ્હી મિટિંગમાં હતા તો દિલ્હીથી તાત્કાલિક વડોદરા ટ્રેનમાં આવીને વડોદરાથી ખટારામાં બેસીને મોરબી પહોંચ્યા. જનસંઘની રાષ્ટ્રીય કાર્યકારિણીના સદસ્ય ત્યારે બે જ મહિલાઓ, એક મુરબ્બી હેમાબેન આચાર્ય અને એક વિદ્યાબેન ગજેન્દ્ર ગડકર, દર ત્રણ મહિને આખા ભારત વર્ષમાં જનસંઘની જે કાંઈ મિટિંગો થાય એમાં એમને હિસ્સેદારી લેવાની. કેટલા બધા આંદોલનાત્મક કાર્યક્રમોમાં, કેટલી બધી સમિતિઓમાં સૂર્યકાંતભાઈ, હેમાબેન, નારસીભાઈ, ચિમનભાઈ, કેશુભાઈ આ બધાએ સૌરાષ્ટ્રમાં કામ ઊભું કર્યું. તેઓ સતત એક્ટિવ રહ્યા. આજે ત્રાણું વર્ષની ઉંમરે જ્યારે એમને દેહ છોડ્યો છે, દસ દિવસ સુધી પણ દરેક છાપાઓ, દરેક પેપરમાં જે કાંઈ ઘટના ઘટે એમાં એમને અવાજ ઉઠાવ્યો છે. અને એ દંપતીનો પ્રેમ પણ કેવો હતો. સૂર્યકાંતભાઈ આચાર્ય જ્યારે મિસામાં હતા ત્યારે સૂર્યકાંતભાઈ જેલમાં ખાદીની સૂતરની આંટી ગૂંથી હતી અને એવું નક્કી થયું હતું કે એમનું અવસાન થાય ત્યારે આ સૂતરની આંટી એમને પહેરાવી. એ આજે એમના દીકરા ધ્રુવભાઈ અને ધ્રુવભાઈના બે સંતાનો ચિરંજીવી મેહુલ અને ચિરંજીવી નાલંદાએ એ બે સૂતરની આંટી એમના અવસાન બાદ જ્યારે એમના ગળામાં પહેરાવી ત્યારે સૌના આંખમાં આંસુ હતા કે કેવો આ ખાદીધારી પ્રેમ. આવું વિરલ વ્યક્તિત્વ જ્યારે આપણા વચ્ચેથી વિદાય લીધી છે ત્યારે એમનો ખૂબ શોક છે. દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈએ પણ એક ને છત્રીસ સાડત્રીસ મિનિટે શ્રી ધ્રુવભાઈ સાથે ટેલિફોનિક વાત કરીને એમને સાંત્વના પાઠવી છે. સૂર્યકાંતભાઈ આચાર્યનો એક સમય એક્સિડન્ટ થયો, હેમાબેન તો અહીંયા હતા, અમદાવાદની હોસ્પિટલમાં એમની સારવાર ચાલતી હતી ત્યારે ફોર્મ ભરવાનું હોય સગા તરીકે તો નરેન્દ્રભાઈ એમાં મારા પિતા છે એટલે નરેન્દ્રભાઈ માટે સૂર્યકાંતભાઈ અને હેમાબેન માતા પિતા સમાન હતા. લક્ષ્મણરાવ ઇનામદાર એટલે કે માન્ય વકીલ સાહેબ, કુશાભાઉ ઠાકરેજી, નટવરસિંહજી સહિત સંઘના અનેક અધિકારીઓ કાયમ આ કુટુંબ સાથે ઘરોબો રહ્યો છે. જે આપણે સૌ એમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ.